એટલે આજ તો ઉલા કિરણની દીએ જાવું છે, કિરણજીની. પણ મારું બેટું શું કરવું? એટલે હું મેં ઘર તો ભાલ્યું નથી, પણ હું કિરણજીને ફોન કરું તો એ મને કહે કે એ જે મેપ મેકશે એમાં હું જઈશ. હલો, મેપ મેક દો, હું આવું તમારે ઘરે. એ હારું. મેપ તો મેચ્યું હો, મેચ્યું મેપ. મેપ મેચ્યું છે. હવે મારે મેપે મેપે જવું પડશે. અને આ તો ઢુકડું જ છે મારું બેટું. આર્યું કે હું જ છે, મને તો લાગે આર્યું. કોઈ છે ભાઈ? કોઈ છે? લે કચ્ચો જો લે, ઓય જાય ઓય. હા, આ ભાઈ ની દેશે. ભાઈ, કોઈ છે ઓય?
ચિયાસી હેડજો પર આવે હડકાય કૂતરાસી.
પછી લગભગ તો કોઈ છે ભાઈ? ઓય, ઓ તો કોઈ લાગતું નથી. ઓ કિરણજી.
ઓય કિરણ બિરણ નહીં.
શું કરો છો બોલો?
ઓય કિરણ બિરણ નહીં.
કેટલા દાડા મળ્યા બોલો?
રોમ રોમ ભાઈઓ.
કિરણજી, શાંતિ?
અમે કિરણજી નહીં, હેડતા જ હોય.
તો કોણ છો તમે? કોણ છો તમે? નથી ભાઈ?
ના.
સારું છે, તો પાછું આપણે મેપી મેપી રાખો ગાઈસ. તો લગભગ તો મેપ ઓય જ લાગે હે. ઓય, હા, ઓયથી.
અરે આવાના હતા પર ઉણા છે ભાઈ. લે અરે અરે અરે, ઓય ઓય ઓય, ઓ ભાઈ, ઓય ઓય, અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે આ પરુણ તમે ઓય આવો અલ્યા.
એટલે તમારે તમે મેપ છે ચિયા ગામનું?
રોમ રોમ ભાઈઓ.
અલે પણ ઓય ઘર હતું ને તમે છે ચે ચે જ્યાં હતા?
એટલે આ કોણ છે મારું બેટું?
એટલે ચે જ્યાં હતા તમે?
ચેની બસ, એટલે હું અહીં દેખતો હતો. હું ઘણા દિવસે આવ્યો, મેં કીધું અહીં ચેક હશે, એટલે શું મેપમાં આખું અલગ.
તમે ઉલી ફેર આયા હતા તો ભૂલી ગયા?
અલ્યા પણ મન તો શેઠ ચેટલું શું શેઠ, આપણે 107 વર્ષ છે, હવે ચાર યાદ હોય.
અલ્યા
હા. શેઠ કોટડાથી આપણે દીવદર આવવું એટલે કોઈ ચેટલું, મન તો ચેટલું શું અને દીવદર ચેવડું પડ્યું ભોડું કો.
તો ખરા.
આમ તો શાંતિ.
કશું લાવ્યું ને છોકરા.
લુખો વેડા.
એટલે હું શું કરતો હતો ખબર? હું તો લઈને આવવાનો હતો, એમાં રસ્તામાં મારે બાઇક બગડી ગયું. બાઇક લઈને આવતો એટલે રસ્તામાં બાઇક બગડી ગયું. પછી મારું બેઠું યુટ્યુબર બધા ભેગા છે, અહીંયા મિટિંગમાં ગયો હતો, એટલે બધા અહીંયા ભેગા છે, મિટિંગ પતી ગઈ. એટલે પછી બાઇક કોઈ બાઇક એ ગેરેજમાં વેચ્યું ને હોય તરત આવ્યો, એટલે મારે બાઇક એ છે કેળો હતો અને થોડાક સફરજન કિલો દેવાનો લાવ્યો.
એટલે લુખવાડ તું કશું લઈને ના આય.
એટલે લુખવાડ, તમે લુખવાડ લુખવાડ વેડા છે ને કરો પાછા.
એટલે તમે અમાર ઘરે આવી પાણી કરો એટલે
ટણી બની તમે ટણી ટણી કરશો.
એટલે તમે સમજો છો કોરોના કોરોના એમ કે મેં એટલે તમે
શેના અડો? એ.
એ.